ગણતરીની મિનિટોમાં આપણે આપણી રેલીનો પ્રારંભ કરીએ છીએ.
એમાં તિરંગો ધ્વજ છે, આપણા રાષ્ટ્રનું પ્રતીક છે અને રાષ્ટ્રના પ્રતીકની નિરાબારી નીચે તમામ પ્રકારના કાર્યક્રમ થતા હોય છે.
તિરંગા યાત્રાને પ્રારંભ કરાવવા માટે આ મંચ સિવાયના મહાનુભાવોને હૃદયપૂર્વક વિનંતી, આપ સામે આવી જશો.
આજે જ્યારે દેશ ઉપર આફત આવી પડી છે ત્યારે હિન્દુસ્તાનના તમામ નાગરિકો એક થઈ અને પાકિસ્તાનને જવાબ આપવા માટે થઈને ત્રિરંગા ધ્વજના નેતૃત્વ નીચે, વ્યક્તિને પણ તિરંગા ધ્વજના નેતૃત્વ નીચે આજે સમસ્ત રાષ્ટ્ર ભેગું થઈ અને સંઘર્ષની પરિસ્થિતિ કરે છે.
મિત્રો,
અને આજે જે રીતે ભારત દેશ પાકિસ્તાન સામે જજુમી કરે છે એ નાવ ઓર નેવર. જે મુખ્ય વાત હતી કે આતંકવાદને અમે નાબૂદ કરીશું, ભવિષ્યમાં એક પણ આતંકવાદનો તમે કઈ પરચો બતાવશો તો એને અમે યુદ્ધ કરશું અને અમે યુદ્ધનું પરિણામ માટે તૈયાર છીએ.
તિરંગા યાત્રા દરમિયાન એ બાબતોની આપણે કાળજી લેશું.
અને સમસ્ત હિન્દુસ્તાનના નાગરિકોની જે લાગણી અને ભાવના હતી એ તમામ લાગણી અને ભાવના આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વ્યક્ત કરી છે.
યાત્રાના તિરંગાને પૂરેપૂરું કાળજી લેશું. દરેક વ્યક્તિના હાથમાં તિરંગો હોવો જરૂરી છે. યાત્રા પૂરી થયા તિરંગો ઘરે લઈ જવાનો છે અને પોતાના નિવાસ સ્થાન ઉપર એ તિરંગાને લગાવવાનો છે.
અને આપણે ઈચ્છીએ કે દુશ્મન જે આટલા વર્ષોથી આ હેરાન કરે છે એને કાયમી ખતમ કરવું હોય તો યુદ્ધ એ જ કલ્યાણ.
બેનર ફ્લેગ અને તિરંગા ફ્લેગનું સન્માન પૂરેપૂરું સમય એ જરૂરી છે.
એ દિશામાં ત્રિરંગા ધ્વજ નીચે સમસ્ત હિન્દુસ્તાનની પ્રજાએ આગળ વધવું જોઈએ.
ખાસ તો પાકિસ્તાનના ફટાકડા ફૂટી ગયા.
પાકિસ્તાનની નબળાઈ છે એ બતાઈ આવી છે.
દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે.
પાકિસ્તાન કોઈ દિવસ સશક્ત હતું જ નહીં, પણ ભારત જે સશક્ત છે એનું સશક્ત પણ એમને આ વખતે બતાવી દીધું છે.
અત્રેની સ્વામી શ્રી ભગવંત મહારાજજી, સંતો આદરણીય શ્રી વજુભાઈ વાળા સાહેબ.
રાજકોટમાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગો એટલે ભારતની આન બાન અને શાનનું પ્રતીક. તિરંગો એટલે ભારતની એકતા, અખંડિતતા અને તમામ સૈન્ય વીરોને શહીદોના બલિદાનનું પ્રતીક. ત્યારે ફરી એકવાર ઓપરેશન સિંદૂરના માધ્યમથી તિરંગાની ગૌરવ વધારવામાં આવ્યું છે, તિરંગાની શાન વધારવામાં આવી છે અને સમગ્ર વિશ્વમાં તિરંગાને ફરી એકવાર, મા ભારતીને ફરી એકવાર એનો ગૌરવ અપાવવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂરના માધ્યમથી જે મા બેન દીકરીઓનું સિંદૂર ઉજાડવાનો પ્રયાસ થયો હતો, એ ઓપરેશન સિંદૂરના માધ્યમથી આ તમામ આતંકવાદીઓને ઉજાડવાનો પ્રયાસ થયો છે. ઓપરેશન સિંદૂર એટલે આતંકવાદને જડબાતોડ જવાબ. ઓપરેશન સિંદૂર એટલે ભારતની નીતિ, નિયતિ અને મા બહેનના સન્માનની પ્રતિબદ્ધતાનો જવાબ છે. ત્યારે તમામ ભારતીયો એ કહેવા માંગે છે કે અમે સૌ આપની સાથે છીએ. અમે સૌ આ તમામ ભારતીય સૈન્યોને વંદન સાથે સલામ કરીએ છીએ અને રાષ્ટ્રહિત માટે, રાષ્ટ્ર પ્રથમ માટે અમે આપની સાથે જોડાયા છીએ.
આજે આપ સૌ જોઈ રહ્યા છો, અભૂતપૂર્વ માહોલ વચ્ચે આ તિરંગા યાત્રા યોજાઈ છે.
આ તિરંગા યાત્રા એટલા માટે યોજાઈ રહી છે કે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના સમર્થ નેતૃત્વની નીચે ઓપરેશન સિંદૂર દ્વારા આપણે પાકિસ્તાનમાં ઘૂસી અને એના આતંકવાદી ઠિકાણાઓનો સફાયો કર્યો છે. ભારત દેશ અતિ મજબૂત દેશ છે એ આપણે વિશ્વભરની સામે મૂકી દીધું છે અને વિશ્વએ પણ એ સ્વીકાર્યું છે કે ભારત દેશ ક્યાંય ડરે એમ નથી અને સર્વ સામર્થ્ય ધરાવતો દેશ છે. ત્યારે આ અભૂતપૂર્વ સાહસ, શૌર્ય અને જે આપણું આયોજન હતું ઓપરેશન સિંદૂરને સક્સેસ કરવા માટે, એ જવાનોને પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે, એમની પ્રત્યે લાગણી, પ્રેમ દર્શાવવા માટે, ભારત માતા પ્રત્યે આપણો પ્રેમ દર્શાવવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન થયું છે. ત્યારે આપણે સૌ એમાં જોડાયા છીએ અને આપ જોઈ રહ્યા છો કે લોકોમાં કેટલો અભૂતપૂર્વ ઉત્સાહ છે, તિરંગાનો માહોલ આખો બન્યો છે અને આ યાત્રા રાજકોટમાં તમામ લોકોને અસર કરશે અને તમામ લોકો દેશભક્તિની પ્રત્યે વધારે જાગૃત થાય એ જ આ હેતુ છે અને બધા લોકો ઉત્સાહથી આ યાત્રામાં જોડાઈ રહ્યા છે.
રમેશભાઈ ગીડાડા ઉપસ્થિત છે, એમનું હૃદયપૂર્વક સ્વાગત અભિવાદન છે.
આ તિરંગા યાત્રાનો ઉદ્દેશ એકમાત્ર ભારત દેશ પ્રત્યે, ભારત માતા પ્રત્યે આપણો લાગણી, પ્રેમ, લગાવ વ્યક્ત કરવા માટેનો છે અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત દેશ જે કાર્ય કરી રહ્યું છે અને જે રીતે સફળતાપૂર્વક ભારત દેશ આગળ વધી રહ્યો છે એને સપોર્ટ કરવા માટે અને આપણા જવાનોનું મનોબળ વધારવા માટે કે અમે તમારી સાથે છીએ, અમે સેનાની સાથે છીએ, ભારત દેશની સેના સાથે ભારત દેશના લોકો જોડાયેલા છે એ કહેવા માટે આજની તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે.
રાજકોટની એકતા સમિતિ દ્વારા આજે ત્રિરંગા યાત્રા બહાર કાઢી છે અને આ ત્રિરંગા યાત્રાની અંદર બોડી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા છે. રાજકોટના બધા એનજીઓ, વિવિધ એસોસિએશનો, ઔદ્યોગિક એસોસિએશનો, વેપારી એસોસિએશનો અને રાજકોટની સમગ્ર પ્રજાજન સ્વયં જોડાય અને આજે ઓપરેશન સિંદૂરનું જે આપણી નૌસેનાઓએ પાર પાડ્યું એના બદલ એને અભિનંદન આપવા માટેનો આજના કાર્યક્રમમાં બોડી સંખ્યામાં રાજકોટના સર્વ લોકો જોડાયા છે. એટલે હું બધા એકતા સમિતિ અને સમગ્ર જનતાને અભિનંદન આપું છું અને સાથે સાથે નવયુવાનોને પણ અભિનંદન આપું છું કે એને આવું મોટું ઓપરેશન પાર પાડી અને આપણી ભારતીય સેનાની તાકાત બતાવી છે. ભારત શું કરી શકે એ આખી દુનિયાને બતાવ્યું છે અને પાકિસ્તાનને પણ ખબર પડી ગઈ કે ભારત સાથે ચેડા ન કરાય અને પાકિસ્તાને પણ શરણાગતિ સ્વીકારી લીધી છે. ત્યારે નૌ સેનાના જવાનોને પણ હું અભિનંદન આપું છું. એ જ રીતે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ, આપણા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને અમિતભાઈ આપણા ગૃહમંત્રીને પણ હું અભિનંદન આપું છું અને આ આયોજન બદલ સમગ્ર જનતા અને એકતા સમિતિને પણ અભિનંદન આપું છું.
ભારતીય સેનાએ જે રીતે ઓપરેશન સિંદૂર દ્વારા આ દેશના દુશ્મનોનો જે ખાત્મો બોલાવ્યો છે, જે રીતે એના આતંકવાદીઓના અડ્ડાઓ, પાકિસ્તાનના સૈનિક ના જે ઠેકાણાઓ હતા, અડ્ડાઓ હતા, જે એરપોર્ટો હતા, એનો પણ કચ્ચર ઘાણ વાયરો છે. અને આ દેશની જનતા, ગુજરાતની જનતા, રાજકોટની જનતા દેશના વીર જવાનોને સત સત નમન કરે છે અને ખાસ કરીને આ દેશના યશસ્વી પ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપી છે કે આ દેશને એક એવું મજબૂત નેતૃત્વ મળ્યું છે કે દુશ્મનો બીજી વખત આ દેશ સામે જવાની હિંમત ન કરે અને ફરીથી આ દેશના વીર જવાનોને, સૈનિકોને વંદન, સત સત સલામ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજ રોજ ભારતની ભવ્ય જીતના અનુસંધાને તિરંગા યાત્રાનું આયોજન શહેર ભાજપ તરફથી રાજકોટથી કરવામાં આવેલું છે. એમાં સર્વે નાગરિકો પોતાનો અવાજ રજૂ કરવા, પોતાનું સમર્થન આપવા માટે વિશાળ સંખ્યામાં હાજર છે. ત્યારે માત્ર મારે એટલું જ કહેવાનું કે મોદી સાહેબે જે ઓપરેશન સિંદૂર નામ આપ્યું, જે ઓપરેશન પાર પાડ્યું, એ ભારતની વિશ્વ આખામાં એની સરાહના થઈ રહી છે. અને આપણે માત્ર ટાર્ગેટ આતંકવાદીઓનો કર્યો હતો. હવે પછીનું કદમ એવું છે, ક્યાંય પણ આતંકવાદી હશે તો એને એના દેશમાં જઈને એને ધ્વંસ કરવાની પ્રતિજ્ઞા લીધી છે અને એને આપણા સૌ નાગરિકો વધાવે છે અને તન મન ધનથી સાથે રહેવાનું એક પ્રોમિસ કરે છે. અને આપણા મિલિટરીના જે 5, 7, 10 જે કોઈ જવાનો એમાં પોતાની વીરગતિને પામ્યા છે એને હું મારી શ્રદ્ધાંજલિ આપું છું.
સમગ્ર દેશભરમાં ઓપરેશન સિંદૂર જે સફળતાપૂર્વક આપણે કર્યું અને સમગ્ર દેશ એક થઈને જાતિ, ધર્મ, પ્રાંત, ભાષા બધું છોડીને બધા એક થઈને આપણે આ ઓપરેશન સિંદૂરમાં લડાઈ લડ્યા. જે પહેલગામ વખતે આપણા નિર્દોષ લોકોને જેમને માર્યા હતા એ બધા આતંકીઓનો સફાયો, એમના કેમ્પનો સફાયો આપણે ઓપરેશન સિંદૂરમાં આપણી સેનાએ કર્યો. ત્યારથી દેશમાં એક જુવાળ દેશભક્તિનો ઊભો થયો છે, રાષ્ટ્રભક્તિનો જુવાળ છે. એમાં કોઈ જાતનો કોઈ પક્ષ નહીં, વિવાદ નહીં, બે જ પક્ષ, હિન્દુસ્તાન અને પાકિસ્તાન. એ પ્રકારે જ્યારે આખું વાતાવરણ બન્યું છે ત્યારે દેશમાં રાષ્ટ્રવાદી લોકો એક તિરંગા યાત્રા કાઢે એ માટે આજે રાજકોટમાં આપણે તિરંગા યાત્રા કાઢી છે અને એમાં આપણે જોઈ રહ્યા છીએ ઉત્સાહ અને લોકોનો ભાવ કે દેશ સેનાની સાથે છે, દેશ મોદીની સાથે છે અને આવનારા દિવસોમાં કોઈ પણ પ્રકારની ચુનૌતી, એ ચુનૌતીનો સ્વીકાર કરીને ભારત વિજયી થશે એ પ્રકારનો જુસ્સો આજની આ તિરંગા યાત્રામાં દેખાઈ આવ્યો છે. ઓપરેશન સિંદૂર એ આતંકવાદીઓનો ખાત્મો અને સાથે સાથે વડાપ્રધાને જે વાત કરી છે કે આતંકીઓ સાથે કોઈ સમજોતા નહીં, આતંકીઓનો સફાયો એ લક્ષ્ય, પાકિસ્તાનની સાથે કોઈ વાટાઘાટ નહીં, પાકિસ્તાન અને આતંક બે ભેગું નહીં ચાલે. અને જે પીએમ સાહેબે કીધું છે કે દેશ કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ અને આતંકીઓમાં ઝીરો ટોલરન્સ એ કરવા માગે છે, એ પ્રકારનું જે આજે વાતાવરણ ઊભું થયું છે ત્યારે હું માનું છું કે સમગ્ર દેશ આજે મોદી સાથે છે, સમગ્ર દેશ ભારત સરકાર સાથે છે, સમગ્ર દેશ ભારતની સેના સાથે આ તિરંગા યાત્રાના પ્રતિક રૂપે આગળ વધશે.